D N T V, a leading local news channel of Vadodara.
સિંગવડ તાલુકા મથક ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય કરણસિંહ વણઝારા, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય એન ડી પટેલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સી કે કિશોરી સહિત તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે રણધી કપૂરની કબૂતરી નદી કિનારે બિરાજમાન ભમરેચી માતાજી મંદિરે ચુમ્મોતેર દીપક પ્રજ્વલિત કર્યા હતા. દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર તેમજ લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોરના હસ્તે ભમરેચી માતાજી મંદિરે તેમજ રામદેવજી મંદિરે મહાઆરતી ઉતારી, રત્નેશ્વર મહાદેવ મંદિરે જળાભિષેક કરી મહાઆરતી ઉતારી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરી. તો રેફરલ હોસ્પિટલ સિંગવડ ખાતે હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ફળ, ફ્રૂટ તેમજ બિસ્કિટનું વિતરણ કરી સિંગવડ તાલુકામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
બોલો ભમરેચી રામા પીર કી, રત્નેશ્વર મહાદેવ કી, કષ્ટભંજન વીર હનુમાન કી જય. શ્રી રામ. જય શ્રી રામ.